નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પાલનપુરમાં ઠાકોર સમાજના એક વ્યક્તિએ કર્યું છે એવું કામ કે જેને જોઈ તમે પણ ચોંકી જશો. સમાજના દરેક લોકો વિડીયોને ખાસ અંત સુધી જોવાનું રાખજો, કારણ કે વિડીયો જોયા પછી તમારી પણ આંખો ખુલી જવાની છે. હાલના સમયમાં સોશિયલ મીડિયામાં અવારનવાર અવનવા બનાવો અને પ્રસંગો સામે આવતા હોય છે, જેમાંથી આપણને ઘણી બધી શીખ મળતી હોય છે. સમાજના દરેક લોકો વિડીયોને ખાસ અંત સુધી જોવાનું રાખજો, જેથી કરીને તમે પણ પોતાના દીકરા કે દીકરીઓને સારો રસ્તો બતાવી શકો. મિત્રો, હાલમાં પાલનપુરમાંથી ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પાલનપુરમાં ઠાકોર સમાજના એક વ્યક્તિએ કર્યું છે એવું કામ કે જેને જોઈ તમે પણ ખરેખર દંગ રહી જશો. પાલનપુરથી ડોક્ટર અશોકભાઈ ભલાજી ઠાકોર કે જેઓએ કર્યું છે એવું કામ કે જેને જોઈ સમાજના અન્ય લોકો પણ એવું કરી શકે છે. અશોકભાઈ ઠાકોરે જન્મદિવસ નિમિત્તે ખોટા ખર્ચ ન કરતા સમાજમાં શિક્ષણ વધે એ માટે ડીસા લાઇબ્રેરીમાં દાન આપી સેવાનું કાર્ય કર્યું છે અને સમાજના અન્ય લોકોની આંખો પણ ખોલી છે. એ બદલ સમગ્ર Kshatriya Thakor Samaj તરફથી ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, તમે પણ સમાજના આવા દાનવીર વ્યક્તિ માટે એક લાઇક કરી નીચે કોમેન્ટમાં અભિનંદન પાઠવી શકો છો. સાથે ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનો એક મજબૂત મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય Thakor Samaj.